જય માતાજી મિત્રો. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો કિયા કંપનીની સોનેટ ગાડી વેચાવા માટે આવેલી છે. આ ગાડી વેચી દેવાની છે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ Kia sonet ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો તમારે જો Kia sonet ખરીદવાની ઈચ્છા હોય તો મોડલ વિશે વાત કરું તો મોડલ બે હજાર બાવીસની અગિયારમા મહિનાના મોડલની ગાડી છે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. જીજે બારનું પાર્સિંગ, ફૂલ જવાબદારી સાથે Kia sonet વેચવાની છે. વન ઓનર ગાડી છે. વર્ઝન વિશે વાત કરી દઉં તો one dot five six M T version છે ગાડીનું. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Kia sonet ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ Kia sonet ગાડીના માલિકનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. મિત્રો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત નવ લાખ ને અગિયાર હજાર રાખેલી છે. આ કિંમત અંદાજિત છે, તેમાં ફેરફાર કરી આપશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. પેટી પેક એન્જિન, સાચવેલી ગાડી, શોરૂમ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. આપણે બિલકુલ જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.